ઉનાળામાં શાક તો મળતા નથી અને જે મળે છે એ ભાવતા નથી, એટલે આપણે ઉનાળામાં જુદા જુદા બેસનના શાકની રેસીપી ટ્રાય કરતા હોઈએ છીએ. અહીંયા જો તમે ગટ્ટાનું શાક, ઢોકળીનું શાક અને ચિલ્લાનું શાક ખાઈને કંટાળ્યા હોય તો બેસનના આ નવા શાકની રેસીપી ટ્રાય કરજો. બહુ જ સરસ બને છે, ઝડપથી બની જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી રેસીપી છે, ડિફરન્ટ છે, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અહીંયા બેસનનું નવી રીતનું શાક બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલું બેસન લઈ લીધું છે અને આ બેસનને આપણે પહેલાં સારી રીતે ચાળી લેવાનું છે, જેથી કરીને તેમાં બિલકુલ પણ લમ્સ ન રહે. અને ત્યારબાદ આપણે તેમાં એક ચમચી લસણ, આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા આ રીતે ડુંગળીને એકદમ ઝીણી ચોપ કરીને રાખી હતી, તો ત્રણ ચમચી જેટલી ચોપ કરેલી ડુંગળી એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીએ. અડધી ચમચી મેં તેમાં જીરું એડ કર્યું છે. ત્યારબાદ પાંચ ચમચી મેં તેમાં હળદર ઉમેરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, એક ચમચી હું તેમાં તીખું લાલ મરચું ઉમેરી રહી છું. અને ત્યારબાદ હું તેની અંદર સ્વાદ પ્રમાણે આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું પણ એડ કરું છું. અહીંયા એક ચમચી મેં દાડમના સૂકા દાણા લઈ લીધા છે. આ માર્કેટમાં ઇઝીલી મળી જતા હોય છે. આનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. થોડાક ખાટા હોય છે એટલે આ શાક એકદમ સ્વાદિષ્ટ બને છે. અને જો તમારી પાસે દાડમના દાણા ના હોય તો અડધી ચમચી અમચૂર પાવડર એડ કરી દેજો. ત્યારબાદ આપણે અહીંયા અઢી ટેબલ સ્પૂન તેલનું મોયણ એડ કરીશું. તો મેં ટેબલ સ્પૂનનું માપ લીધું છે, જો તમારી પાસે ન હોય તો આઠ ચમચી, જે આપણે ચમચીથી ભોજન કરીએ એવી આઠ ચમચી તેલનું મોયણ ઉમેરી લેજો, નહીં તો આ રીતે અઢી ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરી આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણે તેમાં થોડુંક પાણી ઉમેરી આનો લોટ બાંધી લેવાનો છે. આ લોટ વધારે કઠણ પણ ન હોવો જોઈએ અને વધારે પડતો ઢીલો પણ ન હોવો જોઈએ. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે. આ લોટ જે છે એ બેસનનો છે એટલે હાથમાં ચોંટતો હોય છે, તો થોડુંક આપણે તેમાં ઓઇલ ઉમેરીશું અને હાથને સાફ કરી આ લોટને આપણે એક મિનિટ માટે આ રીતે મસળીને થોડુંક સ્મૂથ કરી લઈએ. અને ત્યારબાદ હાથમાં આપણે થોડુંક ઓઇલ લગાવીશું અને આની આપણે નાની નાની સાઇઝની બોલ્સ તૈયાર કરવાની છે. અહીંયા તમે ટિક્કીનો શેપ આપી શકો છો અથવા લંબ ગોળાકાર સાઇઝના પણ તમે અહીંયા શેપના ગટ્ટા તૈયાર કરી શકો છો. પણ આ જે ગટ્ટા છે એ રાજસ્થાની નથી, આ સિંધી ગટ્ટા છે અને આ મસાલેદાર છે, એટલે આ જે શાક છે ને એ બહુ જ સ્વાદિષ્ટ બને છે. આની જે ગ્રેવી છે એ પણ એકદમ ડિફરન્ટ વેથી જ બનાવવામાં આવે છે, એ હું તમને આગળ બતાવવાની છું. તો પાણીને એકદમ સરસ ગરમ થવા દેવાનું અને તેમાં આ ગટ્ટા ઉમેરી લેવાના અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખી તેને દસ મિનિટ માટે મેં બોઇલ કર્યું છે. દસ મિનિટ બાદ તમે ચેક કરશો તો આ બોલ્સ જે છે એ એકદમ સરસ આ રીતે ફૂલી ગયા હશે, થોડાક મોટી સાઇઝના થઈ ગયા હશે અને તે એકદમ સરસ બફાઈ પણ ગયા હશે. હવે આ બોલ્સને આપણે આ રીતે પાણીમાંથી બહાર કાઢી લેવાના છે અને તેને આપણે એક પ્લેટમાં સાઈડ પર મૂકીને રાખીશું. તો હવે આપણે અહીંયા એક કુકર લઈ લઈએ અને તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરવા માટે મૂકીશું. ઓઇલ ગરમ થાય એટલે આપણે તેમાં આ રીતે ત્રણ ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. પહેલાં આપણે તેને ઓઇલમાં સાંતળી લેવાનું છે અને ત્યારબાદ મેં અહીંયા બે ડુંગળી એકદમ ઝીણી ચોપ કરેલી લીધી છે, તેને પણ મેં આની અંદર ઉમેરી લીધું છે અને તેને પણ આપણે હવે અહીંયા લસણ સાથે સાતળવાનું છે. તો આ સમયે ગેસની ફ્લેમને આપણે અહીંયા સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે અને ડુંગળીનો કલર આ રીતે ધીરે ધીરે ગુલાબી થશે અને ત્યારબાદ તેનો કલર જે છે એ થોડોક બ્રાઉન થઈ જશે. તો જ્યાં સુધી તેનો કલર બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. ડુંગળીનો કલર આ રીતે બ્રાઉન થાય એટલે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા પાંચ ચમચી હળદર એડ કરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી મેં અહીંયા કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને આ બધું જ આપણે ડુંગળી સાથે સોતે કરવાનું છે. આ સમયે ગેસ આપણે બિલકુલ સ્લો ઉપર રાખીશું. મસાલા થોડાક સંતળાય એટલે આપણે તેની અંદર ચાર ટામેટાની પ્યોરી ઉમેરી લઈએ. તો ટામેટાં પણ એકદમ સરસ ચોપ કરીને લેવાના અથવા તો પ્યોરી કરીને લઈ લેવાના અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યારબાદ ગેસની ફ્લેમને આપણે બિલકુલ સ્લો ઉપર રાખવાની છે અને ઢાંકીને આપણે આ ગ્રેવીને થવા દઈએ. તો લગભગ પાંચેક મિનિટ બાદ આ ગ્રેવીમાંથી આ રીતે ઓઇલ જે છે એ છૂટું પડવા લાગે છે. હવે ત્યારબાદ આપણે તેમાં આ રીતે એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અને આ ગ્રેવીનો ટેસ્ટ વધારવા માટે હું તેમાં આ રીતે એક ચમચી મલાઈ એડ કરી લઉં છું. ઘરની જ મલાઈ છે. જો તમારી પાસે ઘરની મલાઈ ના હોય તો તમે અમૂલ ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરી શકો છો અને એ બી ના હોય તો આને સ્કીપ કરીને પણ આ શાક બનાવી શકાય છે, પણ મલાઈ ઉમેરવાથી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો મલાઈને આ રીતે મેં સરસ મિક્સ કરી લીધી છે. હવે ત્યારબાદ અહીંયા જેટલા પાણીની જરૂર હોય, તમારે ગ્રેવી જેટલી પતલી કરવી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અહીંયા મેં બે નાના ગ્લાસ પાણી ઉમેર્યું છે. એપ્રોક્સિમેટ અહીંયા ચારસો એમએલ જેટલું મેં પાણી ઉમેર્યું છે અને તેને હું સારી રીતે મિક્સ કરી લઉં છું. ગ્રેવીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે વધારે થીક નથી, વધારે પતલી પણ નથી. અને તેની અંદર આ જે મસાલેદાર બેસન ગટ્ટા છે તે મેં ઉમેરી લીધા છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હું નાની હતી ને જ્યારે મારા મમ્મી બેસન ટિક્કીનું શાક બનાવતા, પણ મને બેસન ટિક્કી નહોતી ભાવતી, તો એ મને આ રીતે નાના નાના બોલ્સ બનાવીને આપતા, એટલે હું ખાઈ લેતી, કારણ કે બોલ્સ હોય ને એ બાળકોને ખૂબ જ પસંદ હોય. એટલે જ્યારે તમારા બાળકો કોઈ શાક ન ખાય તો એને પણ તમે આ બોલ્સનું શાક બનાવીને આપી શકો છો. અને અહીંયા આપણે બે વિસલ લગાડવાની છે, તેનાથી વધારે નથી લગાડવાની. તો બે વિસલ વાગે એટલે ગેસને બંધ કરીશું અને પ્રેશર રિલીઝ થાય ત્યાં સુધી રાહ જોવાની છે. ત્યારબાદ આ રીતે આપણે ઢાંકણ ખોલીને ચેક કરીએ તો તમે જુઓ, એકદમ સરસ આપણું અહીંયા બેસન બોલ્સનું શાક રેડી છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. એક વખત ટ્રાય કરજો. ત્યારબાદ આપણે અહીંયા થોડાક લીલા ધાણા તેમાં એડ કરીશું અને આ રીતે પાંચ ચમચી તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે. ફ્રેન્ડ્સ, આ શાકમાં કોઈ ગરમ મસાલો ના ઉમેરી આ રીતે તમે શેકેલા જીરાનો પાવડર ઉમેરજો, આનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. અહીંયા તમને ગરમ મસાલો પસંદ હોય તો તમે ઉમેરીને પણ આ શાક બનાવી જ શકો છો. અને હવે આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો એકદમ સ્વાદિષ્ટ, ચટાકેદાર, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવું નવી રીતે બનતું આ બેસન બોલનું શાક તૈયાર છે. સર્વ કર્યા બાદ હું તેને લીલા ધાણાથી ગાર્નિશ કરું છું અને થોડોક શેકેલા જીરાનો પાવડર પણ આ રીતે હું ઉપરથી સ્પ્રિંકલ કરું છું. તો ફ્રેન્ડ્સ, આ જે બેસન બોલનું શાક છે એના જે બોલ્સ છે, એના જે ગટ્ટા છે એ એકદમ સોફ્ટ બને છે. જો તમે પરફેક્ટ મોયણ ઉમેરેલું હશે તો આ બોલ્સ એકદમ સરસ સોફ્ટ બને છે. અહીંયા જુઓ, ચમચીથી એકદમ ફટાફટ તૂટી જાય છે અને આ શાક બહુ જ સ્વાદિષ્ટ બને છે. એટલે એક વખત તેને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા બાદ તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.